મધ્યપ્રદેશના CM મોહન યાદવે બંગલુરુમાં BEMLના 2100મા મેટ્રો કોચને ફ્લેગ ઓફ કર્યો. મધ્યપ્રદેશના મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવે આજે બંગલુરુ સ્થિત ભારત અર્થ મૂવર્સ લિમિટેડના મેટ્રો કોચ ઉત્પાદન એકમ ખાતે 2100માં મેટ્રો કોચ ફ્લેગ ઓફ કર્યો. આ પ્રસંગે તેમણે BEMLના શોપ ફ્લોરની મુલાકાત લીધી અને મેટ્રો કોચની ટેસ્ટ રાઇડમાં પણ ભાગ લીધો. તેમણે ઇન્ટિગ્રેટેડ ડિઝાઇન સેન્ટરની મુલાકાત લીધી અને ભોપાલમાં BEMLના પ્રસ્તાવિત પ્લાન્ટ અંગેની પ્રેઝન્ટેશન પણ જોઈ. આ કાર્યક્રમ દરમિયાન મધ્યપ્રદેશના BEMLના આગામી યુનિટ માટે જમીન ફાળવણીના દસ્તાવેજો. BEMLએ રાયસેન જિલ્લાના ગેરગંજમાં મેટ્રો અને વંદે ભારત ટ્રેનોના કોચનું ઉત્પાદન કરવા માટે 1800 કરોડનું રોકાણ કરવાની યોજના બનાવે છે. આ મુલાકાતના ભાગરૂપે મુખ્યમંત્રી યાદવે મધ્યપ્રદેશમાં રોકાણની તકો વિષય પર એક ઇન્ટરેક્ટિવ સત્રનું સંચાલન કર્યું, જેમાં દેશના અગ્રણી ઉદ્યોગપતિઓ, રોકાણકારો અને ટેકનોલોજી કંપનીઓ સાથે સંવાદ કર્યો. વ્યક્તિગત મુલાકાતો પણ યોજી, જેથી રાજ્યમાં વધુ રોકાણ આકર્ષી શકાય.